જય જવાન, જય કિસાન. આજના મિની બ્લોગ્સમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે ફરીવાર આપણી સાથે એક નવો બ્લોગ લઈને આવી ગયા છે. જો બટેકા, બટેકાની અંદર તમે જોઈ રહ્યા છો, સરસ મજાના ફુવારા પણ લગાવી દીધા છે અને ફુવારાની સાથે સાથે પણ હાલની પોઝિશનમાં પાણી પણ ચાલુ છે તેની અંદર. અને આ બટાકાને ફક્ત ને ફક્ત એક મહિનોને વીસ દિવસ થઈ ગયા છે. જો કેવા મસ્ત ફુવારા પણ છે અંદર અને તેને પણ હાલ પાણી ચાલુ છે. પાણીની સાથે સાથે ખાતર પણ હાલ દઈ રહ્યા છે અને સૂર્ય પણ ધીરે ધીરે હવે ઢળવા લાગી ગયો છે. તો આજના બ્લોકમાં આટલું જ. ફરીવાર મળશું આવતા બ્લોકમાં. જય જવાન, જય કિસાન, જય રામદેવ.